જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યદીપ પ્રાકૃતિક ફાર્મ. આજે આપણે તલનો જે બીજો ઘેરો છે વાટવાનું કામ ચાલુ કર્યું છે. પાછેતરા હતા થોડા, અને આમાં જે વરસાદને પવન આવ્યો એની નુકસાની ઘણી બધી આવી છે. જુઓ, બિલકુલ 50% તલ જે ગણો ફેલ થઈ ગયા અને 50% કાચા રહી ગયા. તો કુલ નુકસાની ગણીએ તો 80% જેવી તલમાં નુકસાની. કાંઈ લઈ લેવાનું નથી, પણ અત્યારે ખેડૂત હોય એને એનો પાક હોય એ પડામાંથી કાઢવો પડે. સીધું રોટાવેટર મેલી દઈએ તો પણ ચાલે એમ છે. એટલી બધી આ નુકસાની આવી છે. અને જુઓ, આ રીતે વટાઈ રહ્યા છે. અને આ જુએ એટલે ખેડૂતને આંખે લોહી આવે. આંખે લોહી આવવા એ નાની વાત નથી કે ઘણી બધી મહેનત કરી અને ઉજેરેલા ઝાડ હોય, ખેડૂત કાંઈ કરવાની આશા કરે, છતાંય એટલી બધી હોય, એવી એવી હિંમત રાખી અને કરવું પડે અને પાછી નવા પાકની તૈયારી કરવી પડે. અત્યારે આખર ભરાઈ ગયો. આજે 26/5/2025 અને રોહિણી નક્ષત્ર છે. કાલથી બેઠું, આજે આ બીજો દિવસ છે. અને આ રોહિણમાં જો વરસાદ થાય તો બોયતરું કાઢે. આપણે કાલ ખેડૂતો લગી આ માહિતી પુગાડી છે. જુઓ આ નુકસાની. અને આ છે ને ભાઈ, ખેડૂત સિવાય કોઈ સહન ન કરી શકે. બધાયનો નિભાવ, ત્રણ ટાઈમ ખાવ એ ખેડૂત આપે છે, બાકી કોઈની તાકાત નથી. આ રીતે સૂર્યદીપ ફાર્મમાંથી હિંમત રાખી અને હરેક મોલ લઈ અને ભલે અમે સીધા કોઈની થાળીમાં ન દેતા હોય, એક યા બીજી રીતે તમે જે ત્રણ ટાઈમ ખાવ ને એ ખેડૂનો જ ખાવ છું. અને ખેડૂત માથે જે અન્યાય કુદરત કરે છે ને એ તો ખેડૂત સહન જ કરે છે. પણ જ્યાં ભાવતાલની વાત થાય ને ત્યાં તમે બધાય કરો છો. એટલે આ જે કુદરતનો નિયમ છે ને ગીતાજીના શાસ્ત્ર પ્રમાણે, એ જે ભાવમાં ખેડૂતને કાયમી કાપો ને એ તમારું જે નબળું કર્મ છે ને એની સજા તમને મળે જ છે અને હજી મળશે. એટલે જે કોઈ ગામડું મેલી અને સિટીમાં વહી ગયા અને ગામડાનો વિચાર નથી કરતા ને એની માટે ખાસ એક ભવિષ્ય નબળું એવી હું આગાહી કરું છું. અને જોજો, હકીકત એવી જ થાય. આ તો કોઈને શ્રાપ ન દેવાય, બાકી એમાં દિલની આતેડી છે ને એ ખરેખર ઘણી બધી બળતી હોય અને ખેડૂતની વ્યથા ખેડૂત સિવાય કોઈ સમજી ન શકે. વાત કરું તો લાંબી થઈ જાય, ઘણાને દુઃખ લાગી જાય. ટૂંકમાં એટલું કહું, જય હિન્દ, જય કિસાન.